આજકાલ તો અનેક લોકો ફોનમાં બે સિમ કાર્ડ વાપરતા જોવા મળતા હોય છે. એક સિમ ડીએક્ટિવેટ મોડમાં જો રાખતા હશો તો તમારે આવામાં સિમ કાર્ડ પર ચાર્જ ચૂકવવો પડી શકે છે. આ ચાર્જ વન ટાઈમ કે પછી એન્યુઅલ આધારે લેવામાં આવી શકે છે. ટ્રાય તરફથી મોબાઈલ ઓપરેટરો પાસેથી મોબાઈલ ફોન કે લેન્ડલાઇનના નંબરો માટે ચાર્જ લેવાનો પ્લાન બનાવવામાં આવ્યો છે. આવામાં મોબાઈલ ઓપરેટર આ ચાર્જને યુઝર પાસેથી વસૂલી શકે છે. ટ્રાયનું માનીએ તો મોબાઈલ ઓપરેટર પોતાના યુઝર બેઝને ન ખોવાને કારણે લાંબા સમયથી એક્ટિવ મોડમાં ન હોય તેવા સિમ કાર્ડ બંધ કરતા નથી. પરંતુ નિયમો મુજબ જો કોઈ સિમ કાર્ડ લાંબા સમય સુધી રિચાર્જ ન કરવામાં આવે તો તેને બ્લેકલિસ્ટ કરવાની જોગવાઈ છે. આવામાં ટ્રાય તરફથી મોબાઈલ ઓપરેટરો પર દંડ ફટકારવાનો પ્લાન ઘડવામાં આવ્યો છે, જેનો બોજો ટેલિકોમ કંપનીઓ યુઝર્સ પર નાખી શકે છે. ઈટીના રિપોર્ટને માનીએ તો દેશ મોબાઈલ નંબર કમીની સમસ્યાનો સામનો કરી રહ્યો છે. આવામાં માનવામાં આવી રહ્યું છે કે મોટાભાગના મોબાઈલ યુઝર્સ સ્માર્ટફોનમાં બે સિમ કાર્ડનો ઉપયોગ કરે છે. આવામાં એક એક્ટિવ મોડમાં હોય છે અને જ્યારે બીજાનો ઉપયોગ ખૂબ જ મર્યાદિત રહે છે અથવા તો પછી ઇનએક્ટિવ રહે છે. આ સાથે જ કેટલાક યુઝર્સ એકથી વધુ મોબાઈલ સિમ કાર્ડનો ઉપયોગ કરે છે. આવામાં મોબાઈલ નંબર પર ચાર્જ વસૂલવાનો પ્લાન ઘડવામાં આવ્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.